જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અડગતાની. કહેવાય છે ને, કદમ હોય અસ્થિર, કદમ હોય અસ્થિર, તેને રસ્તો નથી જડતો, તેને રસ્તો નથી જડતો. અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. આમ જેમનું મન અડગ હોય ને એને હિમાલય જેવો પર્વત પણ સામે આવી જાય છતાં પણ એ ડરતો નથી. આજે એવા જ એક મહાન વ્યક્તિની વાત કરવી છે જે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે સુંદર કામ કર્યું એવા અબ્રાહમ લિંકનની. એ નાનપણથી જ ખૂબ બહાદુર અને નીડર હતા. એક વખત તેમના મિત્ર સાથે તેઓ એક પર્વત વિસ્તારની અંદર ફરવા માટે ગયા. હવે અમેરિકા જેવા દેશની અંદર ઘણી વખત થોડી જ વારની અંદર ખૂબ મોટું તોફાન આવી જતું હોય છે. એ સમયે એવું જ બન્યું, એક વિશાળ તોફાન આવી ચડ્યું. વાદળાઓ, પવન, ગગડાટ અને એટલું ભયંકર વાતાવરણ થઈ ગયું કે એનો મિત્ર તો એકદમ ગભરાઈ ગયો. જમીન ઉપર સૂઈ ગયો, બે કાન બંધ કરી દીધા અને ભગવાનને યાદ કરવા લાગ્યો. આ બાજુ અબ્રાહમ લિંકન અડગ ઊભા રહ્યા, નીચે પણ ન બેઠા અને શાંતિથી જ્યાં સુધી તોફાન ન ગયું ને ત્યાં સુધી ઊભા રહી ગયા. તેમાં તેના મિત્રને નવાઈ લાગી કે આ શું, આવડું મોટું ભયંકર તોફાન, માણસનું હૃદય ધ્રુજી જાય આવા તોફાનમાં આ લિંકન એમ જ કેમ ઊભા રહ્યા? આથી તેમને પૂછ્યું કે તમે કેમ અડગ આ રીતે ઊભા રહી ગઈ શક્યા? ત્યારે એમને કહ્યું કે તારું ધ્યાન ક્યાં હતું? પવન, વાદળો ઉપર ધ્યાન હતું અને એ પવનના ઝડપ, વાદળોના ગડગડાટ તરફ હતું એટલે તને બીક લાગી. અને મારું ધ્યાન છે ને જો પેલા ફૂલ પર જે મધમાખી બેઠી છે ને એના પર હતું. આટલું મોટું તોફાન હોવા છતાં નાની એવી માખી એ ફૂલ ઉપર નિરાતે બેઠી હતી, પવન સાથે દોલતી હતી અને એ ફૂલમાંથી પરાગરજ મેળવી રહી હતી અને શાંતિથી બેઠી હતી, જરા પણ ડગી ન હતી. હવે અવડી એવી માખી જો ડગે નહીં તો હું આવડો મોટો માણસ થઈને હું ડગું? એટલે મારું ધ્યાન એ માખી ઉપર હતું એટલે હું ચલિત ન થયો. મિત્રને એમની અડગતા, એની નિડરતા સ્પર્શી ગઈ. આવા હતા અબ્રાહમ લિંકન. તેમણે જીવનની અંદર એટલી બધી મુશ્કેલીઓ સહન કરી કે ન પૂછો વાત. એકદમ ગરીબ પરિસ્થિતિમાં તેમનું બાળપણ વીત્યું. ક્યારેક ખાવાનું મળે, ક્યારેક ખાવાનું ન મળે, આવી પરિસ્થિતિમાં તેમનું ઘડતર થયું અને છતાં અડગ રહ્યા. અમેરિકા ઘણી જગ્યાએ એમને કાર્ય કરવા પ્રયત્ન કર્યો, પરંતુ હંમેશા સાચું બોલે કે વકીલાત પણ ન કરી શક્યા, એમાં પણ નિષ્ફળ ગયા. પ્રમાણિકતાને કારણે ધંધો પણ ન કરી શક્યા, એમાંય નિષ્ફળ ગયા. આથી એમણે નક્કી કર્યું કે હું ચૂંટણી લડીશ, રાજનેતાની અંદર કામ કરીશ. અને એમને સૌથી પહેલાં 1832ની અંદર ચૂંટણી લડી પણ હારી ગયા. ત્યાર પછી તેમને 1838, 1843, 1846, 1848, 1858 સુધી સતત ચૂંટણી લડી, પણ દરેકમાં હાર મળી. છતાં હિંમત ન હારી. આટલી ચૂંટણી દરેકમાં હાર હાર હાર, છતાં પણ હિંમત ન હારી અને ચૂંટણી લડે ગયા. એ સમયે તેમની પ્રેમિકાનું પણ મૃત્યુ થયું, એમનો પણ એને આઘાત લાગ્યો, છતાં પણ તે ચૂંટણી લડવાનું ન છોડ્યું.
એ સમયે તેમને ગંભીર બીમારી લાગુ પડી, ખાટલે પડી ગયા, છતાં પણ તેમને જાહેર જીવન ન છોડ્યું અને અંતે તેમને 1860ની અંદર વિજેતા મળ્યા અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા. આમ આટલી મુશ્કેલીઓ, આટલી નિષ્ફળતા છતાં પણ એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બની શક્યા અને સતત ઘણી વખત એ રાષ્ટ્રપ્રમુખ બની અને અમેરિકાને આગળ લઈ જવાનો ખૂબ મોટો પ્રયત્ન કર્યો. આમ અડગતા હોય ને એ માણસને કોઈ મુશ્કેલી, કોઈ નિષ્ફળતા નડતી નથી. એ નિષ્ફળતાને પણ પગથિયું બનાવી આગળ વધી જાય છે. આપણને તો નાની એવી નિષ્ફળતા મળી હોય તે આંખમાંથી આંસુ પડી જાય અને હવે મારથી નહીં થાય, ત્યારે લિંકનને યાદ કરી અને ફરી વખત પ્રયત્ન કરવો જોઈએ.